અમરેલીમાં બબલા નમકીન પેકેટ અંગે દલિત યુવાન યુવકની મોતનો મામલો અઠવાડિયા પહેલાની ઘટનામાં ઈજાગ્રસ્ત દલિત યુવકનું ભાવનગર ખાતે મોત ત્યપજો નિલેશ રાઠોર નામના યુવકનું મોત તેપસતા મામલો કરમાવો નિલેશ રાઠોરની હત્યા બાદ મૃતકના પરિવારજનો દ્વારા શ્રવ સ્વીકારવાનો ઇનકાર અમરેલી પોલીસે અગિયાર જેટલા શખ્સો પર ઉંધાયો છે ગુનો પોલીસે આરોપીઓને કરી લીધી છેટકાયત મૃતકના પરિવારચનો દ્વારા શ્રવ નહીં સ્વીકારતા મામલો ઉછવાયો અમરેલી ડિફાઈ એસપી ચિરાગ દેસાઈત દલિત યુવક હત્યા કેસ અંગે વિગતો જાહેર કરી કે છે આપણે દલિત્ય કે જે બનવા ઘટના બની એમાં કેટલા આરોપીની અટક કરવામાં આવી ઘટના શું હતી અને બોરી સ્વીકારવામાં આવી છે કે નહીં સોળ તારીખના રોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવરકુંડલા રોડ પર આવેલ નવા માર્કેટિંગ યાદની બાજુમાં જીગાભાઈ દુતાની ભજીયાની શોપમાં લાલજી બી ઉર્ફે અમિતભાઈ ચૌહાણ કે જે પોતાના મિત્રો સાથે ભજીયા ખાવા માટે ગયેલા અને ત્યારબાદ તેમની સાથે નિરેશ બી રાઠોડને દ્વારકાધીશ નામની સામે રહેલી શોપમાં ચોથાભી ભરવાડની દુકાનમાં પબલા નમકીન પેકેટ લેવા માટે મોકલેલા હતા આ પેકેટ લેતી વખતે તેમના દુકાનદારના દીકરા નહીં ઉતારી શકતા નિલેશભાઈએ જાતે ઉતાર્યું અને કે બેટા તને નહીં ફાવે આ બાબતે ચોથાભી ભરવાડ સાથે નિલેશભાઈને બોલાચાલી તકજક થઈ નિલેશભાઈને નાતિ પ્રત્યે હડતૂત કરતા સામે તેમના અન્ય મિત્રો આવ્યા અને આ દરમિયાન ચોથા બી વરવાડ દ્વારા પણ સાથે રહેલા વિજય ટોટા ભાવેશ મુધવા સતીન મુધવા અને બીજા અગિયાર જેટલા ઈસમો ભેગા થઈ જતા તેમના પર ગુનાહિત હથિયાર લાકડીઓ પુહાડી વડે હુમલો કરી દેતા સુરેશભાઈ વાળાને પાંચ ટકા આવ્યા સાથે જ રહેલા નિરેશભાઈ રાઠોડને એક મણકો તૂટી જતા અને મૂળ બાર વાગતા તેમને ભાવનગર શિફ્ટ કરવામાં આવ્યા અન્ય ઈજાગ્રસ્તોને અમરેલી દાખલ કરવામાં આવ્યા આ બાબતે પોલીસ દ્વારા ગુનો દાખલ કર્યા બાદ

એકસો ત્રણ બે કલમ મુજબ ઉમેરો કર્યો છે હાલમાં ટોટલ દસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને જે પણ મરણદાન નિલેશભાઈ રાઠોડનું પેનલ પીએમ ભાવનગર ખાતે કરવામાં આવી છે અને ડેડ બોડીને હાલમાં કોર્ટ મૂકવા આવી છે તેમના વાલી દ્વારા હજુ ડેડ બોડી સ્વીકારવામાં આવી નથી